હરીભાઈ, ચોકણ જતા?
હા વાઘુજી, દિલ્હી,
લે હરીભાઈ, દોઢું ના બોલો, શેલરી ચોથી લાયા?
રાજસ્થાનના રણમાંથી.
હરીભાઈ, ખરેખર તમે તો દોઢા સિવાય બોલતા નહીં યાર.
એ તો વાઘુજી, તમને એટલી ખબર નહીં પડતી કે હાલ શું ચાલુ છે અને ચોથી હું શેરડી લાવ્યો છું.
અરે શેલરી કાચકના મેળામાંથી લાયા?
ઓવે ભાઈ,
પણ એમ કોકી તાણી
પણ ગોડાને ખબર પડે કે હાલ કાચકનો મેળો ચાલુ છે તો બધા સિદ્ધપુરથી શેરડી લાવી.
બધાને ખબર પડે, પણ મોણા આદત થી મજબૂર હોય, પૂછે જ.
બીજે ચોકન મળો છે કેજો, હું લેતા આવું.
હા, એમ હું નહીં કહેતો, મને ખબર જ હતી કે તમે સિદ્ધપુરના મેળામાંથી શેલરી લાયા, પણ પૂછવાની આદત પડી ગઈ છે અત્યારે દરેકને એમ.
હે, પણ ના પૂછાય, તમને ખબર હોય તો પૂછવાનું ચો આવે છે?
સારું હેડો, એક શેલરી લાવજો.
ઓ ના વાઘુજી ના, એ વાત નહીં બને.
એટલે હરીજી, મારે અભો રાડ પાડે છે, શેલરી ખાવી શેલરી ખાવી, લાવો ને.
એવું છે એમ?
હા હા.
અરે તમારો અભો રાડ પાડતો હોય તો સિદ્ધપુર જઈને મેડમથી લેતા આવો. શેરડી ચો ના પાડી છે? અરે એકની જગ્યાએ આખી ભારી લેતા આવો,
એટલે હરીભાઈ, હવે નાળા બદલે કોઈ નડિયાદ ના જવાનું હોય.
પણ શેરડી માટે તમારે સિદ્ધપુર જવું પડશે.
એટલે હરીજી, એક દંડો ઉછીનો આલો, પછી હું લાવ્યો ને તો તમને આલ દેવ ભાઈ.
ના વાઘુજી ના, ઈ મેળ નહીં આવે.
એટલે છોકરાને તો આલો.
અરે પણ તમારામાં એટલી ઓકાત નહીં લ્યા કે તમારા છોકરાને તમે શેરડી લઈને ખબરાઈ કો.
ઓ આલવી હોય તો આલો, બાકી ઓકાતની વાત ના કરો હો.
શું હો? આ તે ઓકાત નહીં જ કે લ્યા.
એટલે ઓકાત તો તમારી નહીં, ખાલી એક શેલરીનો કટકો મારજો તોય તમે ના પાડી. આ તો સારું કર્યું કોઈ જોતું નહીં ને, કમાર તો આબરૂના કોકરા હોય ને એસા પડ્યા રહી કે હાલ હમણે.
આ તે માગવાનો વારો ચાણી આવ્યો, તમારા ફાઇલ શેરડી લાવવાની ઓકાત નહીં તેમાં કે? હે,
હવે આટલામાં જો મળતી નહીં નકલ લાવી દ્યો.
અરે સિદ્ધપુર માણસ લેતા આવ જઈને. આ અમે અમારા છોકરાને હનો પૂરો ના કર્યો, તમે હનો પૂરો કરો કે લ્યા?
નહીં
માજી માજી શું કે હનો પૂરો કરો છો?
નહીં આલવી, નહીં આલવી ને.
ના રે ના, અરે નથી હલવી.
હા તો મારી વાત હોભળો હરી, સિદ્ધપુર થી ભલે શેલરી હું ના લાયો, પણ શેલરી તો હું ખાયો.
અરે ખાજો, ચો ના પાડી છે, તાકાત હોય તો.
હા હા ખાયો.
આયા છે મફતની શેરડી ખાવા જો કી.
લે ભૂપતજી, ખેગારજી, બાસ્કુજી, લે દોડજો લે, મફુજી ઝઘડો છે લે.
લા ચોકડ ઝઘડો થયો છે બાપુજી.
લે ખેગારજી,
એ કાકાજી,
ચોકર ઝઘડો થયો છે.
મફુજી ઝઘડો થયો.
અલ્યા પણ કના અંગે ઝઘડો થયો છે?
અલ્યા જોડા ના પહેરવાના હોય લે. અલ્યા તારી મરી જાય, આર્યો ઘેર ને ઘેર. અલ્યા
એટલે આર્યો ઘેર ને ઘેર ત્રણ વખત ઊંધો પડ્યો, એક જ શું છોડ છે?
ચોકન ઝઘડો થયો છે કહેજો મને.
પહેલા તમે હારી ચોક આડ્યું ના આવી જાઓ ને કે અમારા ડોઘા ફોડી નાખશો.
અરે વાઘુજી, ઝઘડો થયો છે, ધોકો ઘેર મેલી ના જવાય.
અલ્યા તારી અરે પતરમ પતરા ઘેર ને ઘેર ફોડી રે હમણે.
મારા પત્ર ફોડે તું. અરે ભાઈ, ઝઘડો ચોકન થયો છે એમ કોકી.
લે આ ઝઘડામાં તો હરીભા.
એટલે આર્યા ઉપર તો અમે રી હતી.
હરિયા હરિયા, આ તું જ્યો.
નહીં ઘરમાં ધોકા નહીં. વાઘુજી, આજ એને મેળવો નહીં. જો મફુજીને હેરો બોલ્યો છે ને તો ગોચો નહીં દળો હો.
શું કીધું તું બાપુજી ને?
અરે અલ્યા આમ કશું નહીં કીધું, મને ના પકડકી.
હરિયા, શું કીધું તું કેજો મને.
પણ એને ઝઘડો શું બાબત તો છો એકો?
ઝઘડો નહીં થયો, શેલરી ખાવી છે?
એટલે જોકી ન કે હમણાં એકી થાપે મોઢું ફેરવી નાખ્યો તમારું હમણાં.
એટલે ચોકડ વેકાય છે શેલરી.
વેકાતી નહીં, મફતની શેલરી ખાવી છે એમ કઉ છું.
એટલે મફતની શેરડી કોણ આલે છે?
હરીભા
અરે હરીફા ઉછીનું મરસું કોઈ દાડ આવતા નહીં, શેલરી ચોથી ખવડાવી.
એટલે હરીએ કોઈ દાડો જિંદગીમાં કોઈના રૂપિયાનું ખવડાયું નહીં. એનો લે સિદ્ધપુરની શેરડી આપણને ખબર છે? હા,
હરિયો આખા ગામમાં કંજૂસ નંબર વન છે અને એને શેરડી આલે આપણને લે.
મને નહીં આલી, આખી ભારી લઈને આવ્યો છે કાચકના મેળામાંથી, પણ મેં એક શેલરી માજી નહીં તોય કાળીએ મને શેલરી ના આલી બોલો, અને ઉપરથી મારું અપમાન કર્યું.
ઓહો, આ તે પણ તમાર અપમાન કરાવવા ચો જવાના આવે છે ભલા આદમી?
તાણી
હરિયાન તમે નહીં ઓળખતા?
હરિયાન તો હું ઓળખું છું, તોય મેં એના જોડે શેલરી માજી અને કાળીએ મારું અપમાન કર્યું, પણ તમારે શેલરી ખાવી છે બોલો, મારી જોડે આઈડિયા છે.
આઈડિયા? શું આઈડિયા છે?
મારી વાત સાંભળો,
હા,
બરાબર.
બરોબર છે,
બરોબર છે. હે,
એ સિવાય અરે કોશરો નહીં થાય.
વાત સાચી છે.
હા, તે આપણે તૈયાર છે.
લે હાડો હેડો.
હાડો.
હે વાઘુજી, બધી વાત તો સાચી છે, પણ આપણા ચારમથી કદાચ એક આધાના ચેડે હરિયો થઈ ગયો તો?
હા હવે મારી વાત સાંભળો, એ જવાબદારી એની, જેના હંગાત થાય ને એના હરિયન ગમે તે રસ્તે હળવો દોડાય અને તમારા ખેતરમાં આવે, બરોબર ને?
બરોબર છે.
બરોબર.
હા હેડો.
એ કાચોક ના મેળે જાતા હરીબા સાકરિયા શેરડી લાયા રે લોલ.
હરીભાઈ,
અલ્યા પણ વાકણ ચો આપવાનું હતું લ્યા, ડાયરેક્ટ જવાનું હતું લ્યા. ધોકા લાવ લ્યા, ધોકા.
એ શું થયું, શું થયું?
અલે હરીભા, મફુજીન ઝઘડો થયો છે અને તમે બેઠા બેઠા છેરડી ખોસો લે.
અલ્યા જોકર જોકર ક્યાં ગયેલા જોકર? એ
એ વાઘુજી, ઝઘડો ચોકન થયો છે?
અલ્યા બાસ્કુજી ચોકડ છે ઝઘડો?
અરે ઝઘડો કરવા વાળાને મારા વખતે મફુજીનો ફોન ચાલુ હતો, કાપી નાખ્યો.
જગ્યા ના કીધી?
ના, જગ્યા કહેતા કહેતા ફોન કાપી નાખ્યો.
અલ્યા ધોકા લાવો લ્યા.
અલે આ રાખ ચોકા આ કરે છે લે છે કાચી.
આ તો એકી લાકડીએ પાડું યાર, જે હોય.
એ અલ્યા એ આ શેરડી તો લઈને ના જવા લ્યા, ભાજી દા હા તો.
હેડો. અરે શેલરી ની ભાગે એના બૈડા ભાજી જાય જો ખાલી હવે.
અલ્યા પણ તમારા ઘેરથી ધોકા લઈને ના આવાય લ્યા.
અલ્યા ધોકા જડ્યા જ નહીં, હમુરદા જડ્યા નહીં.
હવે વાઘુજી, બધા મારી વાત સાંભળો, બધાને ભેગા નહીં જાવું, અલગ અલગ જો બધા.
મારી વાત સાંભળો, જગ્યા નહીં કીધી ને?
ના, ઓવે ઓવે,
સી ગોમમાં નહીં રહ્યા, ગોમની બહાર નહીં નીકળવા દેવા.
હા
પગમ મેલો, પગમ મેલો, યા પગમ મેલો. તમે તો મારે મારી વાત સાંભળો હરીબા, તમે બાળ મંદિર વાળા રસ્તે જો, બરોબર?
પગ જ ભાજી નાખવા છે.
બાસ્કુજી તમે પાછલા રસ્તે, ભૂપતજી તમે ગોમમાં,
હા.
હા,
બરોબર? ખેગરજી આપણે બે જણા હર્યા રસ્તે.
હેડો
જો દડી એકન તરત ફોન કરો,
અલ્યા બે જણા હંગાત ના જો, નોખા નોખા જો લ્યા.
એટલે આગળથી નોખા પડી જાય ને. તો હોય
ઉવા ઉવા.
હેડો હવે.
ક્ષેત્ર બાજુ જવું પડે.
અલ્યા હજી કઉ છું ધોકા લઈને જો, શેરડી રવા દો લ્યા.
અલ્યા ધોકાની વાત ના.
લે ખટક રાખો કે
અલ્યા
એ એ ભૂપતજી, બાપુજી, અલ્યા હું થયું લે
અલ્યા ઓમ લે ભૂપતજી.
અલ્યા મફુજીના માથાકૂટ થઈ છે, ઝઘડો થયો છે બરોબર નો.
બાપુજી ને?
ઓવે
અલ્યા મફુજી તો મારા,
અલ્યા મારી વાત હોભળ કે કાળિયા તું જાવ હોય છે, મફુજીના ઝઘડો થયો છે ભૂપતજી.
અરે પણ મફુજી તું હેડકી હોયથી હેડ હોયથી ને તારા બૈરા રાતા સોર થઈ જાય.
શું શું લ્યા?
ઉપર શું કે છે તું ઉપર લે હોયથી.
ગોમો ગોમો સી રહ્યા હરીબા, બહાર નહીં નીકળ્યા.
અરેજી, અલ્યા પણ મારી વાત તો હફળો, હું ક્યાં માંગુ છું તમે
ગોમો ગોમો સી બલ્લુ તું જા તાના. અલ્યા
અલ્યા તું બીકું છે એક નંબર નો કહે.
હાર જો તમે મારો બધાય તો.
અલ્યા શું કેવું છે તારે?
એ હરીજી,
અરે મારા ઘણું કેવું પડશે.
એ તું જાન હોય છે.
અરે મફુજીની
અલ્યા તારા કોમ ને તારા કોમ ને
ઉપર હાર જો જો તમે તાર જો.
અરે આપણું ખોટી કરે છે.
મારી વાત સાંભળો. હેડો હરીજી. અલ્યા ઓમ લે હરીજી, તમારા ઓમ. બાસ્કુજી આ રસ્તે હર્યા.
હા
ખેગરજી દોડો.
અલ્યા એ ઈકન ચોય હેડ્યા છો લ્યા?
ચો ચો ચોય નહીં હરીભાઈ,
ચી જગ્યાથી ફોન આવ્યો તો?
હરીભાઈ મને નહીં ખબર ઘણા શોખન.
એ ભૂપતજી, આ મફુજી હાવ સીધા માણસ છે બરાબર, કદી કોઈને ખસે કહેતા નહીં.
હા,
અલ્યા એ છે ને માથાકૂટ થઈ અને કના હંગાત થઈ, અલ્યા ચિયા વિરોધી પહોંચ્યા છે.
અરે હરીભાઈ એવું ના હોય, અત્યારે સીધા રસ્તા હેડે જતા હોય ને તો બધા ઓકા વાળે આપણને, પણ તમે મારા ચેડે ચેડે કેમ આવો છો?
અરે ભાઈ તમે ભાળ્યો છે એટલે કહું છું હું.
અરે મેં નહીં પાડ્યું, તમે પેલા બાર મંદિર વાળા રસ્તા જો જો હેડો જલ્દી જો લ્યા.
એ કાકાજી, અલ્યા પગ ભરાઈ રહ્યા મારે તો.
અલે શેરડી તો ખાતે ખા, પણ પેલા દોડી દોડી મરી જા.
ના બરોબર છે, બરોબર છે.
હા, હવે શું કરશે?
મારી વાત સાંભળો, આપણે સીધા ભૂપતજીના સાપરે હાડો.
હમ આમ પેલા બે જણા
અરે એ ના હશે તો આવશે ને, કોઈ નહીં. આપણે તો શેલરી ખાવાનું ચાલુ કરા.
વાત સાચી છે, આપણે જે જોતું હતું એ આપણને મળી ગયું.
હા પેલા ભૂપતજી યાર બે દંડા ઉપાડી ગયા.
અલ્યા તારે મોટા માથાળો કોઈ દાડો ના છેતરાય.
તાણી હું બે ઉઠાવા ગયો પણ મેળ ના આવ્યો.
હા, લે પણ મને એવી નથી ખબર ને કે હું ઉઠાઈ લોત.
ઓએ હા જો હાડો હાડો.
ઓ હરીભાઈ, શું છે? કેમ દોડો છો?
બાપુજી, તમને કોઈ થયું તો નહીં?
હા, મને શું થાય?
અરે ચિયા હતા દુશ્મનો, અરે ગોમના હતા બહારના હતા, ખાલી નોમ લ્યો નોમ લ્યો. અરે માથું ફોડી નાખું એને.
કનો નામ લ્યો? હું
અરે ચિયા લડવા હતા તમાર હમે? અરે ચોકર માથાકૂટ થઈ હતી.
મારે માથા કોઈ એટલે ઊંઘમાંથી દોડ્યા શું?
ઓવે અરે ઊંઘમાંથી નહીં દોડ્યો મફુજી, એના ચોકર જાય કહેજો મને.
ચિયા ચોકણ જ્યાં
આ તમારા હંગાત લડવા હતા. અરે અરે મફુજી, એના પગ નોખા કરી નાખું, હાથ નોખા કરી નાખું, એનું માથું નોખું કરી નાખું.
કોણ આવ્યું છે મારા હોમ લડવા?
તમને ખબર લ્યા, તાણી માથાકૂટ તમારે થઈ છે.
હા, તામન કને કીધું મારા અંગત લડવા આયા?
આપણા ગામના માણસો ને
અલ્યા મુન બલ્લુ બે જણા ગોમમાં હતા, હાલત નોખા પડ્યા છે. બલ્લુ હમણાં જો ને હું આ રસ્તે આવ્યો છું.
એટલે મફુજી તમારે ઝઘડો થયો જ નહીં.
અલ્યા પણ મારે ચોથી ઝઘડો થાય? હું ઝઘડાળો નહીં તમારી ગોડ, અને ઝઘડા હું મટાડું છું, ઝઘડા કરતો નહીં.
તો પેલાને ચમ મને એમ કીધું કે મફુજી ઝઘડો થયો છે?
કને કીધું
અરે મફુજી, વાઘુજી, ભૂપતજી, બાસ્કુજી, ખેગારજી, આ ચાર જણા મારા ઘેર હતા અને મને કીધું કે મફુજીને ઝઘડો થયો છે જબરજસ્ત.
આવું? કીધું હોય ને આવું નાટક ચમ કર્યું?
શીખે
અલ્યા હું છું રે
અલ્યા મફુજીને માથાકૂટ થઈ છે, ઝઘડો થયો છે બરોબર નો.
બાપુજી ને?
હવે
અલ્યા બાપુજી તો મારા,
અરે મારી વાત હોભળ કે કાળિયા તું જાવ હોય છે. મફુજીના ઝઘડો થયો છે ભૂપતજી.
અરે પણ બાપુજી તું હેડકી હોય થી હેડ હોય થી ને તારા બૈલા રાતા સોળ થઈ જાય.
મફુજી, આ બલ્લુ કોક બોલવા જાતો તો પણ ચાર જણા બોલવા નતા જતા.
હા, એટલે તમે દોડતા હતા અને કહેવા આયા હતા એ વખત બલ્લુ અહીંયા હતો?
હવે બલ્લુ ભેગો થયો તો.
હા, તો બલ્લુ હીરું જ કહેતો હશે કે મફુજી માર જોડે હતા.
અરે પણ વાયને ચમ આમ કર્યું?
ધોકા લાવો લ્યા.
અલ્યા આ રાખ ચોકા આ કરે છે લે ખેગારજી.
આ તો એકી લાકડીએ પાડું યાર, જે હોય.
તારે મફુજી મને થોડું થોડું સમજાય છે હવે.
શું સમજાય છે?
મને થોડો ટપ્પો પડ્યો.
હે હા.
તમે હેરજો મારા હંગાત.
એ ભૂપતજી,
એટલે હવે ચોથી
અરે ઉભા વગડામ દોડી દોડીને થાચી રહ્યો છું.
લે બાસ્કુજી ફસાઈ ગયો તો મુએ.
કેવી રીતના?
અરે હરિયો મારો ઓરછો મારા ચીડે ચીડે આવતો તો માર ઘેર.
ઓહ, એમ તો પેલા રસ્તે જવાનું નતું કીધું?
અરે અને એ રસ્તે જવાનું કીધું તું પણ મારા ચીડે દોડ્યો તો રહ્યો.
પણ તમે તમારા ઘેર શું લેવા ગયા હતા? શેલરી હંતાડવા જ નતા ગયા ને?
અરે ના ના બાસ્કુજી, આ જો બે બે ડંકલા છે તાણે ભલા તો હું ના અંતાળું કદી.
હા, એ વાત તો સાચી.
હે બાસ્કુજી, મારો ઓરછું કાચોકના મેળા તો ના જ્યા પણ શેરડી ખાવાનો મેળ આવી ગયો હો આપણે.
હા હા, જબરદસ્ત મોકો મળી ગયો.
અને એ કંજૂસ નહીં.
હા
હા
હરીભાઈ, એટલે ગોમ મેલીને ક્ષેત્રમાં ચો લઈને હેડ્યા છો?
હે અરે મફુજી તમે ખાલી મારા હંગા છાડો. હું જે વિચારું છું એનું કજ્જા થઈને હાજુ હશે ને મફુજી, તો અરે બધા ખેતરમાં હશે અને બધા હંગા જ હશે.
એટલે શું કહેવા માંગો છો કોઈ ખબર નહીં પડતી, થાચી ગયો હું તો.
તમે હેડે આવજો.
અલ્યા
હે ભૂપતજી, ખરેખર થોડું જૂઠું તો બોલવું પડ્યું, પણ શેલરી ખાવા મળી હો.
સાચું સાચું
હા, અને અમે હાર્યો કોઈ દાડો ના છેતરા તો તમને કહું.
વાત સાચી વાઘુજી
એટલે આ મેં ભૂલ કરી યાર, જબરજસ્ત.
છે નહીં?
અભાન લાયો તો સારું હતું, પણ ઉતાવળમાં મોકો ના મળ્યો અભાન કહેવાનો.
બરોબર છે, છોકરાનું હોય શું કોમ છે?
મેં માજી હતી યાર હરીભાઈ જોડે, કીધું એક કટકો મને આલો, પણ હરિયે ના મોન્યું બોલો, અને આખી ભારી ખોઈ રહ્યો.
એવું હતું?
હમ હા
હે વાઘુજી, આ શેલરી તમે શેચીને ખો ને તો ખોશી ના થાય હો પાછી.
હા,
ઓવે
એટલે હેડ ન હોય થી શેલરી શેચીન ખા, એ મફતની ગાધી હોય ને શેચીન ના ખાવાની હોય, ખાવાની જોઈ ડાયરેક્ટ. શું કેવું ભજી?
અરે પણ ભાઠો પાણી શેકતે કેટલી વાર થોત?
હાચું.
ઓહો, એ હરી તમે શેકવા જો પાઠો પાડી. ના ના,
પણ મેઠી તો બરશે હો.
મફતની મેઠી જ હોય કે? હેડો લ્યા દવાખાને હેડો, મફુજી દવાખાને લઈ જવાના છે, ભાજી નાખ્યા છે દુશ્મનોને.
હે હરીભાઈ, ભાજી નાશા તો બરોબર છે, પણ આ શેલરી ચોથી આવી, ઝઘડો ચોથી આવ્યો ને શું છે હજુ સુધી મને ખબર નહીં પડી.
હા અરે મફુજી આ શેલરી હડકાયાની નહીં, આ શેલરી મારી છે. હું લાયો તો સિદ્ધપુરના મેળાથી. લાઈ લ્યા છોડ.
અલ્યા પણ હરીબા ખાવા દો કે હવે.
અલ્યા લાઈન ખાજે જા પૈસાથી. લાય એ લાવ લ્યા. લાઈન ના કપડા માથામાં મેલો લ્યા. ઓવે એ આ પ્લાન કના મગજમાં આવ્યો તો? હા, આ આઈડિયા કની હતી કેજો મન.
વાઘોજીની
ઓ તારે ચેમ આવો નાટક કરવા પડ્યો છે તમારે?
ઓ વાઘુજીની આઈડિયા હતી એમ?
શું હો?
તમને નથી ખબર? હે?
અરે વાઘુજી, અમે તો એમ કીધું તું કે હેડો શિવપુર સેલરી લેવા, પણ તમે ચો મોન્યા હતા?
ઓ ઓહો, તમાર બાએ કોઈ દાડો સિદ્ધપુર શેલરી લેવા જાશે?
અરે ઘણીએ ગાધી.
હા, અલ્યા તમને બધાને મેં કીધું તો કીધું શેલરી ખાવી છે અને એ મફતની, એટલે બધા તૈયાર થઈ જતા ને હવે એકલા વાઘુજી ઉપર નાખો છો તમે.
એટલે આઈડિયા તમે આલ્યો તો ને.
અલ્યા ભિખારીઓ, મફતનું શું કરવા ગોતો છો લ્યા? પૈસેથી લાઈન ખોકી.
આઈડિયા આલુ હેડો હેડો, કુવામાં પડવાનું છે, પડશો તાણી.
હા
અને પાછા શું કે ખબર છે કે અમે હરિયો તો કંજૂસ છે. અરે ખેગરજી કે હરિયા જોડે તો કે આટલી વસ્તુ ના છૂટે.
અલ્યા તું કેટલું દોન કરે છે કેજે મને? હે, કેટલું દોન કરે છે તું? હે, તે મને કંજૂસ કે છે તું? અલ્યા તમારું મેં શું બગાડ્યું છે? હે ખેગારજી, તમારું શું બગાડ્યું મેં? બાસ્કોજી, તમારું શું બગાડ્યું મેં? અલ્યા શું બગાડ્યું મેં તમારું?
મારું તો બગાડ્યું છે.
શું શું?
રસ્તા મન મળ્યા તા તાણી મેં શેલરી માજી હતી કે નથી માજી કે એક દંડો મને આલો છોકરા માટે, તે મને મેણા માર્યા તા. મેં શું કીધું તું? સિદ્ધપુર થી ભલે શેલરી હું ના લાયો પણ શેલરી તો હું ખાયો.
અરે ભાઈ, તમારે એ વખત કટકો આલી દેવાનો હતો.
ઓ તારે
આ વાઘુજી હતા, આ નહીં ખબર પડતી
બાપુજી ખાલી કટકો જ માજ્યો તો, એમાં તો કેટલા તો મેણા મારે મન.
કે અરે આપણા આખા મહેલાન પાણી પાવે છે એ વાઘુજી. અને એની વાત તો સાઈડમાં રાખો, પણ આ મારા ઝઘડાનો પોઈન્ટ ચમ લાયા તમે?
હા
એ તો મફુજી હું વાઈન ઘેર બોઘા પાડતો પાડતો જો ને એટલે આ બધાના રિએક્શન મેં જોયા ને એટલે કીધું હાર્યું નાટક કરી બંધ ઘેર લઈને જા. હા તો કીધું આપણે શેલરી ખાવા મળશે, એમાં આ બધાને મારો સાથ આલ્યો.
આ નાટક મારા અંગાત કર્યું, મારું નામ લીધું એ તો બરોબર છે, પણ બીજા કોઈના નામથી આવું નાટક ના કરતા, કારણ કે મારા તો ઝઘડા ચોય નહીં થતા, પણ રિયલમાં કોઈને ભૂપતજીના બાસ્કુજીના ઝઘડો હશે તો કોઈ નહીં જાય અને મારી ખાની એને હેઠા પડશે, કોઈ વિશ્વાસ નહીં કરે.
હા, અને તમારા ઝઘડામાં તો હવે ચોઈ નહીં આવું મૂલ્યા.
અમારે ઝઘડા કરવા જ નહીં, અમે ઝઘડા કરશે તાણી તમે આવશો ને માર ખાઈને આવતા રહો ઘેર.
મારી વેદના તમે નહીં જોડતા લ્યા. આ શેલરી હું કેવી રીતે આવ્યો છું તમને ખબર નહીં લ્યા.
એ તો હવે મેળામાંથી લાયા છો, મેળામાં તો ઢગલો મળે શેલરી.
ઓવે, અરે મેળામાં કોઈ સતે નહીં લાવ્યો લ્યા હું શેલરી. મફુજી, ઓયથી તો હું સ્પેશિયલ મેળામાં હેડ્યો.
હા, ઓભળો મારી વાત, હીરા સુસી ગયા છે તમારી શેલરી, એને હારી તમારી દાસ્તાન સંભળાવો. હું એ ઓભળે જઉં છું, ઉભો ઉભો. હા
બાપુજી, એ પથ્થર ઉપર પાણી છે, એને કોઈ ફરક નહીં પડે.
કો
જો ફરક પડતા હોત ને તો આવૃત મફતની શેલરી નાખી દો તેરા.
તોય કો,
એ શું છે શું છે? ઓ તારી, ઓ તારી, હજી ધરાતો નહીં આવ્યો આ દુખિયા.
મારું મારું કરે.
ચાલુ કરો તમારી દાસ્તાન.
બાબુજી, પેલા તો હું સ્પેશિયલ હોય મેળામાં જો, બરાબર? આખા મેળામાં ફર્યો અને આખા મેળામાં મફુજી જોકર સસ્તી શેલરી હતી ને એ કણથી મેં શેલરી લીધી.
હા, એ તો તમે અહીંયા જ જો કે સસ્તામાં સસ્તું તમે ગોતો છો.
હા,
હા, તમે અમે પૈસા વધારવા એકણ તો પૈસા નહીં આલી કહેતા
હા
હવે અભડે આખી વાત અભડે બાપુજી.
એટલે.
હા હા
પછી હું જો ચા પીવા ચા પીવા જો ને ઈ કરતી મેં શેલરી ગભેથી નથી ઉતારી. પછી હું જો નાસ્તો કરવા, નાસ્તો કરતી વખતે મેં શેલરી ગભેથી નથી ઉતારી. પછી મફુજી ઈ કરતી હું બેઠો ગાડીમાં, ગાડીમાં ખરેખર ગભે ગભે શેલરી રાખી મેં. અને
એટલે મૂર્ખા, એટલે શેલરી નથી ભાળી તાણી, કોક જોવે તો કેવું લાગે?
તાણી. અલ્યા હારી તો સુરતમાં ઢોરા ખોય છે, ઢોરા.
હા તો
એરી સેલરી અલગ આવે છે વાઘુજી, તમે કાચોક નહીં ગયા. જે માણસો કાચોક જોય છે ને એ સેલરીનો એટલો બધો મહત્વ આલે છે, મને ખબર છે.
ઈયાથી પછી મફુજી હું આપણા ગામના બસ સ્ટેન્ડે ઉતર્યો.
હા,
ઈ કરતી ગભે કરી તો ઠેઠ ઘેર લાઈન મેં ઉતારી.
હા તો પણ એ તો હવે ગમે કરી લાવે, કોઈ બુકેડીને તો ના લાવે તાણી.
હા
હાસવીન લાંબી મહત્વનું છે.
અરે પણ કોઈ નાસી ના આવે, બધા હાથવી નથી લાવે, એમ ચો કહેવાના આવે છે.
આ કેટલી હાસવીન લાયા હતા?
અલ્યા ઈ કરતી હું ભારી હાજી હાજી લાવ્યો એમ કહું છું હું. આ વાયકડા કટકા કટકા કરી નાખ્યા છે હોય ને.
એ હરીભાઈ મૂર્ખા, એટલે આટલી બધી તમે મજૂરી કરી એના કરતા હોય સિદ્ધપુર ચોકડીથી ના લઈ રેવરાય
અરે ના ના, સિદ્ધપુરના મેળાની વાત જ આખી અલગ છે લ્યા.
તાણી. એ તો પણ તમારા દોષ કે તાણી.
અલ્યા મફત જાઓ તમને ખબર ના પડે, તમારે તો ખાલી મફતનું ખાવું છે લ્યા.
અરે ભાઈ એવું નહીં,
તમે બધું કર્યું પણ ખાલી એક દંડો મેં માગ્યો એ મને ના આલ્યો, તો મને આલ્યો હોત ને તો આ બધી શેલરી ના જોત.
શું કરવા આલું?
હા
મને જોરાયું તું નતું, તમને જોરાયું. તમારા છોકરાને તમારી શેલરી ખવડાવી હોય તો લેતા આવો મેળામાંથી. અને મારે મારી શેલરીના પૈસા જોવી એટલે જોવી, આખી ભારીના પૈસા કાઢો.
હું એકલો ચો ખાઈ ગયો છું?
અરે હું તો તમને જ જાણું, મારે મારી શેલરીના પૈસા જોવી એટલે જોવી.
પૈસા હોત તો શેલરી ના લેતા હોત જઈને.
અરે ભાઈ જવા દો ને, હવે પટી ગયું.
બાબાજી મારે મારી શેલરીના પૈસા જોવી. એ ખેગારજી મારે મારી શેલરીના પૈસા જોવી લે.
કોઈ ધોડે નહીં અમારે.
એ બાસ્કુ મારે મારી શેલરીના પૈસા જોવી.
તે વાઘુજી જોડે લઈ રહ્યો.
બાપુજી મને ન્યાય કરી આલો, આ મારી શેલરીના પૈસા મને કોણ આલશે?
હવે જવા દો ને, બાજુ તૂટ્યું ગાઢ લે ભાઈ, એને ગાધી છે કે મારવા દો.
હા.
ઘેર પડી છે બીજી તો હારી સેચીને ખાજો, એટલે એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય.
નહીં પડી.
ભાઈ એને જ ગાધી છે. હેડો.
હા મારું પાંચસો પાટણ. હા.